અરવલ્લી જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો રંગ જામ્યો છે અરવલ્લી જિલ્લામાં કુલ બસો સોળ ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાનાર છે મોડાસા તાલુકામાં પણ ચોપન જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાનાર છે ટિન્ટોઈ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીના સાત જેટલા ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવી છે તારીખ નવ જૂન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી સરપંચ તથા સભ્યોના ઉમેદવારો દ્વારા પોતાના સમર્થકો સાથે ફોર્મ ભર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે સરપંચ પદના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરાયા હોવાથી મતદારો તથા સમર્થકોમાં ઉત્સાહ સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો છે આશરે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ યોજાઈ ન હતી અને હવે ગ્રામ પંચાયતોની ચૂંટણી રહી છે ત્યારે ગામડાઓના રૂંધાયેલા વિકાસને વેગ મળશે રામોલ ન્યૂઝ અરવલ્લી જે જે કામના વિકાસના જે જે કામ એ બધા મને મુદ્દા આપ્યા છે સરળ બધા સાથે મળીને કામ કરીશું અને બધા ભાઈઓ મારે જોડે આજે મોડાતા આવેલા છે સમગ્ર માણસો બધા માટે જોડે છે અને સમગ્ર માણસોને પૂછીને હું ફોરમ ભર્યું છે તો મુસ્લિમ બધા સમાજના લોકો મારે જોડે છે સૌનો સાથ સૌનો સાથ અને સૌનો વિકાસ છે બધા ભાઈઓ મારા જોડે અત્યારે મોડાસા આવેલા છે હું પ્રદીપકુમાર રામાભાઈ પટેલ આજરોજ ચિંતો ગ્રુપ ગ્રામ પંચાયતની યોજના ચૂંટણી માટે મેં ઉમેદવારીપત્ર કરી છે જેમાં મને સર્વ સમાજના સાથ અને સહકારથી ચોક્કસપણે પૂરેપૂરો સહકાર મળશે અને આવના સમયમાં મારી જીત થશે તેવું મને આશાવાદ છે અને હું સંપૂર્ણપણે તમામ લોકોનો અવાજ બની અને સર્વને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ જય હિન્દ આજે હું અને મારા સાથે આવેલા ચિંટોય ગામના એ ચૂંટણીના મહાપર્વને આજે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ચિંટોઈ ગામના સરપંચ તરીકે નારાયણ રાઠોડ મેં ઉમેદવારી કરી છે અને એમની સાથે તમામ સમાજના વર્ગો ચિંટોઈના તમામ ધર્મના લોકોએ જંગી બહુમતીથી જીતાડવા માટે અમને જે વચન આપ્યું છે તે વચનને પુરુસા કરવા માટે આજે અમે ગામના સર્વાંગી વિકાસ માટે અમે ટિન્ટોય ગામને એક સ્માર્ટ સિટી બનાવવામાં જઈ રહ્યા છીએ ત્યારે ટિન્ટોય ગામના મતદારોને નમ્ર વિનંતી કરું છું કે નવા જોમ સાથે અને વિકાસથી વંચિત એવું અમારું ટિન્ટોય ગામ છે જે વર્ષોથી વિકાસની જંખના કરી રહ્યું છે અમે સર્વ અમારા સભ્યોશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને ગામનો નવો વિકાસ અને ગામનો ડેવલપમેન્ટ મેન્ટ માટે કામ કરીશું બસ